ગુંડાગીરી છે ગોંડલ નિયંત્ર પાટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે એક પણ પાટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય મેં કે મારા પરિવારે તો આ તમારી સામે બેસીને ઊભો તો ત્યારે મારું જાહેર જીવન છોડ દેવાની મારી તૈયારી છે જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વિતો છે ખોટી જ વાત ગોંડલને બદનામ કરવાની વાત ગોંડલ મિરઝાપુર છે ગોંડલ અંદર કોઈ દીકરી દેતું નથી આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રો અને પેલા બેને જીગી સાહેબેને આપેલા છે કે ગોંડલ અંદર કોઈ દીકરી દેતું નથી આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી અમુક બેનરો એને તોડ્યા આનાથી જનાક્રોશ કરોષ હોય તો અને ગોંડલની સ્વયંગ પહારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા તમામ સમાજ ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલની જનતાનો આ આક્રોશ છે ગોંડલની અંદર જો પાટીદાર સમાજની વાત કરે તો ગોંડલનો પાટીદાર સમાજ કોણ છે એની વ્યાખ્યા પહેલા આ બહારથી આવેલા લોકોને સમજવી પડશે ગોંડલની અંદર જાહેર જીવનની અંદર પચાસ પચાસ વર્ષથી લોકોની વચ્ચે રહીને જેને આગેવાની સ્થાપિત કરી છે આવા બધા જ લોકો મારી સાથે છે અને હાલ મારી સાથે મારા જાહેર જીવનમાં પોતે ખર્ચી નાખેલું છે આ બધા ગોંડલની મૂડી છે ગોંડલના કહેવાતા આગેવાનો છે દાખલા તરીકે પરશોતમભાઈ વઘાસિયા જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે એવી રીતે મગનભાઈ ગોણિયા જે મારા પિતાશ્રીની ઉંમરના છે એ બધા ગોંડલના કરતા હરતા ગોંડલ પાટીદાર સમાજના કહેવાતા આગેવાનો છે આ બહારથી બની બેઠેલા કોઈ આગેવાનો ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો નથી ગણેશભાઈ નું નામ એક ચેનલ માં એ રીતે હાઈલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી ગણેશભાઈ એટલે ગોંડલ ભાઈ ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું એ ગોંડલ ની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલ ની જનતા માને છે આમાં મારે કઈ કહેવાનું રહેતું નથી એનો જવાબ હું એમ માનું છું મિત્ર કે જે રીતે ગોંડલની જનતાએ જવાબ આપી દીધો છે આનાથી મોટો મારો અવાજ નથી ગોંડલી જનતાનો અવાજ છે મારા માટે સર્વોપરી છે કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી એ પેલા એ લોકો આઈનું પડ બાંધવા માટે આવ્યા છે કઈ પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે અમારું રાજકારણ આઈથી બનશે પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે પાસ તરીકે નાપાસ જે થયેલા છે એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવાર ટિકિટ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની પાર્ટી અધિકાર છે હું જરૂર આઈ ને ફરિયાદ કરીશ કે ગોંડલની અંદર ભાજપનો કેસ પહેરેલો છે ભાજપની અંદર જોડાયેલા છે અને ગોંડલની અંદર પાર્ટી નું વાતાવરણ બગાડે છે આવું ફરિયાદ પાર્ટી ની અંદર કરવાનો છે મને ખબર નથી એ તો પ્રજાનો આક્રોશ હતો તો ભાગી જવું પડે મટી જવું પડે પ્રજાથી મોટું લોકશાઈની અંદર કોઈ છે નહીં હું બધાને મારી એક વિનંતી છે કે તમે ગોંડલને જે રીતે ટાર્ગેટ બનાવ્યો છે પછી બેન શ્રી જીગી સાબેન હોય અલ્પેશ હોય એની આરે જોડાયેલા એની ટીમના તમામ સભ્યો કે તમે કોઈ અણવર બનવાની કોશિશ ન કરો તમે આજે નહીં તો કાલે ગોંડલની અંદર ચૂંટણી આવવાની છે એમાં તમે વરરાજા બનીને આવી જાઓ અને ગોંડલ જનતા તમને જવાબ દેશે વિશેષ મારે એવું કેવું છે કે વિધાનસભાની ચૂંટણીને હજી સીતાવીની સાલ બાકી છે હજી ઘણો સમય બાકી છે પણ આવતા દિવસોની વાત કરું તો નગરપાલિકાની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે તાલુકા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે જિલ્લા પંચાયતની ચૂંટણી દસ મહિનામાં આવવાની છે માર્કેટની યાર્ડની ચૂંટણી દસ મહિનાની અંદર આવવાની છે ચાર મોટા મોટી સંસ્થા ગોંડલી જે છે એની ચૂંટણી આવવાની છે આમાં તમે મેદાને ઉતરો મારી તમને વિનંતી છે તમે અળવર નહીં બનો તમે વરરાજા મારી આવો ગોંડલી જનતા તમને જવાબ આપશે મને એ ખબર નથી પડતી આમાં એક ભીખુ ભીખુદાન ભાઈ ગઢવી નું મને કેવત યાદ આવે છે મજાક ની વાત છે એક ભાઈ દવાખાને જાય છે આંગળી દુખે છે એ આંગળી એના બધા શરીરે અટાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે અહીંયા અડાડે છે ડોક્ટર પાસે જાય છે ડોક્ટર ને એવું કે છે સાહેબ મને આખું શરીર દુખે છે કે તમને શું અડવાથી શરીર દુખે છે આ આંગળી હું આમ અડાડું છું ને મારા શરીરે એટલે મને ત્યાં દુખે છે તમારે આંગળી બતાવો હકીકત એની આંગળી પાકેલી હતી એનું શરીર આખું પાકેલું નતું આ બધા જાતિવાદી લોકો છે જ્ઞાતિ જાતિ ભડકાવીને અહીંયા પોતાનું રાજકીય એક સ્ટેન્ડ બનાવવું છે એના માટેના એના પ્રયત્નો નિષ્ફળ બન્યા છે ગોંડલની જનતાએ જાકારો બિલકુલ આપ્યો છે મેં તો સવારથી મારું ઘર છોડ્યું નથી પણ મને જનતાનો આક્રોશ મારા ઘરે બેઠા બેઠા જોવા મળ્યો છે એને ગોંડલે ઉશ્કેરવું છે ગોંડલે બદનામ કરવું છે એનું પરિણામ એવું આવ્યું છે કે જનતા ઉશ્કેરાઈ ગઈ એને ઉશ્કેરવો છે મને મારો એવો સમય નથી જનતા મારી સાથે છે અને જનતા ઉશ્કેરાઈ ગઈ છે અને જનતા એમનો જવાબ આપ્યો